જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે પીડાના ભાગીદાર. એક વખત એક મહાવિદ્યાલયની અંદર એક દુબળો પાતળો છોકરો રિસેસના સમયે ઘરે જમવા માટે જતો હતો. તો રસ્તાની અંદર તેમણે જોયું કે બે બાળકો ઝઘડી રહ્યા હતા. એમાં એક પહેલવાન બાળક એક દુર્બળ બાળકને લાકડી વાળે મારતો હતો. આથી પેલો દુબળો પાતળો બાળક તેમની નજીક જાય છે અને કહે છે કે એ ભાઈ, તું આને લાકડી કેમ મારે છો અને તું કેટલી લાકડી મારવાનો છો? તો પેલો પહેલવાન કહે છે, એ ભાઈ, તારે જાવું અહીંયા જા અને વચ્ચે પડીમાં તારે આની કારણે સંબંધ છે કાંઈ? નીકળ, ચાલવા માંડ. છતાં પણ પેલો જતો નથી અને કહે છે કે ભાઈ, મારે એની સાથે સંબંધ નથી, પરંતુ બિચારો એકદમ દુર્બળ છે. તું એમ કર, કેટલી લાકડી મારવાનો છો એવું મને કહી દે. તું જેટલી લાકડી મારવાનો હો એનાથી અડધી લાકડી તું મને મારજે, કારણ કે હું પણ દુબળો પાતળો છું, હું પણ તને પૂગી રહું એવો છું નહીં, એટલે હું તો તને પહોંચી નહીં શકું, પરંતુ આ બિચારો પણ નિર્બળ છે, એકદમ દુબળો છે, તો એની પીડા થોડીક હું લઈ લઉં. એટલે એમ કર, જેટલી લાકડી તું મારવાનો હો એમાંથી અડધી લાકડી તું મને માર. આટલું કહેતા ઘણા બધા લોકો પણ ત્યાં ભેગા થઈ જાય છે અને બીજા વિદ્યાર્થીઓ પણ ત્યાં આવી જાય છે. આમ પોતે બહાદુરીપૂર્વક એ કહેલા શબ્દોથી પેલો પહેલવાન દેખાતો બાળક પણ સ્તબ્ધ થઈ જાય છે. એમના હાથમાંથી લાકડી ફેંકાઈ જાય છે અને તેમને મારવાનું બંધ કરી અને તેમની માફી માગી અને પોતે જતો રહે છે. પેલો દુર્બળ બાળક પેલા બચાવનાર બાળકને પ્રણામ કરે છે અને તેમનો આભાર માને છે અને લોકો ત્યાંથી જતા રહે છે અને પેલા બાળકના વખાણ પણ કરે છે. એ દુબળો પાતળો બાળક મોટો થઈ અને ખૂબ જાણીતા અંગ્રેજી સાહિત્યના કવિ લોર્ડ વાયરન હતા, જેમણે નાનપણની અંદર પણ બીજાને મદદ કરી હતી, પીડાના ભાગીદાર થવાનો પ્રયત્ન પણ કર્યો હતો. એમ આપણે પણ બીજાને મદદરૂપ થઈએ અથવા તેમને નાનકડી એવી મદદ કરી શકીએ તો પણ ઘણું છે.